શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, આપણે નાની સુલકી બનાવી છે, તો એ સુલડીને શણગારવાની છે અને પછી આગળ આપણે ડિઝાઇન થોડી કરવાની છે ને પછી હાલો એની આપ ચા બનાવીને મીઠી મધુર જેવી તમને બતાવીએ આગળ. હાલો, જય માતાજી. જો આપણા ચૂલાની ડિઝાઇન થઈ ગઈ કમ્પ્લીટ. કેવું લાગ્યું આપણું કામ? વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલો, આપણે દેશી ચૂલો બનાવ્યો છે અને દેશી તાપ કર્યો છે, જો કોથળીયું નાખીને ગઢિયાની જેમ. અને હવે એમાં બનાવીએ છે એ શું બનાવીએ? જોકે લાપસીના આંધણ જ મૂકવાના હોય કોરા ચૂલા ઉપર, પણ આપણે મીઠી મધુર જેવી ચા બનાવીએ, કડક ને મીઠી. હાલો, તમને કઈ રીતે બનાવીએ એ બતાવીએ. અને આમાં જો આપણે રાખ સોપડી છે, તો એને કટો કહેવાય, કટાવાળું કર્યું. અને એ હવે આપણે સ્પેશિયલ ચા બનાવીએ. તો સ્પેશિયલ દૂધ છે, એ હવે આપણે દૂધ નાખીએ. એમાં હવે આપણે ખાંડ ઉમેરીએ, 1.5 ચમચી નાખીએ, નકરું દૂધ છે ને. એમાં હવે આપણે ચા નાખીએ, 2 ચમચી નાખી દઈએ.
ચાલો, આપણી ગામડાની ચા કેવી લાગી? મીઠી ને મધુર ચા બને છે. કોઈ પણને પીવી હોય તો ખાસ કરીને પોતી જાઓ. નાની સુલડી મસ્ત બની. મને સગડી કરતાં સુલડી બહુ ગમે છે, બહુ મસ્ત બની. કોઈ પણને ચા પીવી હોય તો મીઠી મધુર જેવી જો પાકે છે. દેશી ચા હો, ગામડાની મોજ. જો અમારે આ રીતનો તાપ હકોરે જવાનું, રાંધે જવાનું. જો ડોહલે ધુવાડો નહીં લાગ્યો હોય. જો ચાલો, આપણી ચા બની ગઈ મસ્તીની. કોઈ પણને પીવી હોય તો આવી જાઓ. મીઠી ને મધુર હો, આનું નામ મધુર કહેવાય. જો કેટલી મસ્ત ચા બની. કોઈ પણને પીવી હોય દેશી ચૂલાની ચા તો આવી જાઓ. આ ગામડાની મોજ.
તો હાલો, દેશી ચા બની ગઈ આપણે દેશી ચૂલાની. તો જો આ ભરી છે, કોઈ પણને પીવી હોય તો દેશી ચા આવી જાઓ. જો પ્રયાગભાઈ આવ્યા દેશી ચૂલાની ચા પીવા. હાલે, તારે પીવી? લેને થોડીક દેશી ચૂલાની ચા. નથી પીવી? તો જો હવે આપણે પી લઈ. પ્રયાગભાઈ નથી પીવી દેશી ચા, આપણે પીએ ને. હાલો, હવે એની મોજ તમને કહી. બહુ મસ્ત બની હો ચા દેશી ચૂલાની, નવા ચૂલાની, એમાંય ચૂલડી એટલે તો મસ્ત ચા બને. કોઈ પણને પીવી હોય તો આવી જાઓ. આપણે એકલા સહી, મયુરભાઈ ચા પીતા નથી, એના પપ્પા બહાર ગયા છે. આપણે સ્પેશિયલ બનાવીને જો નકરા દૂધની પીધી. આપણે ને સાનો બહુ કોટો સડે. એન પપ્પાને સાની કોઈ જરૂરિયાત નહીં, પણ મને સા જોઈ. આજે આપણે નવા ચૂલા માથે બનાવવાની ચા હતી એટલે જો મહેમાન પણ આવી ગયા દેશી ચૂલાનો ચા પીવા, એના ભાગનો મુકાઈ ગયો હોય છે. કેમ છો?
એટલો બધો મને નહીં જોયું.
એટલો મહેમાનને તમારા ભાગનો વૈધો જ, આપણે એક કપ પી લીધો. જો મહેમાન આવ્યા એના ભાગનો મુકાઈ ગયો હોય ને. હાલો, કોઈ પણને પીવું હોય તો આવી જાઓ.